એ નીકળી જાજે માંડવાની બાર કે હોશિયારી સીધને કરે તું. એ અહીંયા નથી પટિયાર નારા જાગલાય સીધને કરે છે.
એ ભલે તમારા બાપો નારાજ, આ સાગલાય સીધને કરો છો. એ તમે તો કેતા તા વેવણ જમાવાને લાડવા, તમે તો કેતા તા વેવણ જમાવાને લાડવા,
લાડવા તો હતા વેવાણ.
એ નો રહ્યો ખમણ નો. અરે વેવાણ, તમે તો કહેતા હતા જમવામાં લાડવા બનાવીશું, નો રહ્યો તમારે ખમણ નો. આ સાગલાય સીધને કરો છો.
એ તમે કેતા તા વેવાણ ઘોડા લઈ આવશું.
લાવ્યા સહી વેવાણ, પણ ઘોડા હરમાં બાંધ્યા છે.
એ તમે કેતા તા વેવાણ હાથી શણગારશું.
હાથીની પરિસ્થિતિ અમારી નહીં.
વેવાણ, તમે તો કેતા તા વેવાણ હાથી લઈ આવશું, ઘોડા લઈ આવશું. વેવાણ,
ઘોડા છે વેવાણ, એકના હાટાના સ હાથ છે, પણ હાથી નો હસવાય.
એ નથી તારે ગધેડાનો વેત, વાયડાય સીધને કરે તું.
એ તમે તો કહેતા હતા વેવણ બેસવાને સોફા, એ તમે તો કહેતા હતા વેવણ બેસવાને સોફા, નો રહ્યો પાથરવાનો. અરે વેવાણ, મોટી મોટી વાતો કરતા હતા કે બેહવાને સોફા, પાથરવા ગાડલા.
બોલો ને વેવાણ.
આ તમારા માંડવિયા તો જો પાણા માથે ચડીને બેઠા છે વેવાણ. એનો રહ્યો પાથરવાનો, આ સાગલાય સીલને કરો છો.
એ છે લકડી છે લકડી છે મારી વેવાણ, આટલી બધી હવા તને શેની છે?
એ સેલ કોની સેલ કોની સેલ મારી વેવાણ, એટલી બધી હોશિયારી શેની કરો છો. એ સાડી લાવીને સેલા લાવી મારી વેવાણ, એટલી બધી હોશિયારી સાની કરો છો. એ હારા લાવીને હાસલી લાવી મારી વેવાણ, એટલી બધી હોશિયારી સાની કરો છો.
એ સામે લીંબડતી ટાવર ગોઠવો મારી વેવાણ, એટલો બધો પાવર સાનો કરો છો. અમે લીંબડતી ટાવર ગોઠવો મારી વેવાણ, એટલો બધો પાવર સાનો કરો છો. હું તો સેલા લાવીને સુંદડી લાવી મારી વેવાણ, એટલો બધો પાવર શેનો કરો છો. આયા માંડવામાં સપ્તે સાલ ગોઠવો મારી વેવાણ, એટલો બધો પાવર શેનો કરો છો, એટલો બધો પાવર શેનો કરો છો.
વેવાણ, ફટાણા તો આપણે પછી પણ ગાશું, પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના હોતન વેવાણ ભેગા.
વેવાણ, આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને વેવાણ?
અરે વેવાણ, કોઈ જાતની આવવામાં તકલીફ નથી પડી. બાકી બે ત્રણ રોદા આવ્યા હતા હો.
એ વાત સાચી વેવાણ, એ બધી વાત તો ઠીક. જોવા આવ્યા ત્યારે તમે તો હતા વેવાણ, પણ આ દીકરી કોણ વેવાણ?
અરે વેવાણ દીકરી નથી, વેવાણ દીકરી નથી, આ ગામ નો તરસે વેવાણ,
તો વેવાણ લાગે તો ગામનો તો
એટલે તો વેવાણ તમારા ઘરના ઝઘડામાં હું કઈ બોલી નહીં.
ગામ નો તરસે.
લાગે તો દેખાવડા, પણ ઉંમરમાં મોટા હશે કાં વેવાણ?
આ ગભા ગાગરની વહુ છે આ વેવાણ.
ગભા ગાગરની વહુ. જય શ્રી કૃષ્ણ વેવાણ.
હા,
જય શ્રી કૃષ્ણ વેવાણ. ઉંમર તો પૂછો.
વેવાણ લાગે દેખાવડા, પણ ઉંમરમાં તો મોટા હશે એવું લાગે છે વેવાણ.
દોઢસો વર્ષના તો હશે હો વેવાણ.
દોઢસો વર્ષના વેવાણ
હા, પણ આમ છે ને હરાડીમાં પતલા છે, પણ દોઢસો વર્ષના છે.
એવું છે વેવાણ. ચાચા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ. દાંતે તો નહીં
અને વેવાણ દાંતય નરવા તો હારા હે વેવાણ,
વેવાણ, દાંત તો મેં ડુપ્લિકેટ નખાવ્યા છે.
એવું છે વેવાણ.
હા,
દાંત તો નરવા હોય ને, કાયમિક ડોહા મેગી બનાવીને ખાઈશ. અને વેવાણ હું તમને શું કહું છું, વાતોય કરશું, ફટાણા બોલશું, પણ સૂર્યનારાયણ ક્યાં ઠેઠ છેડાશે?
બોલો ને વેવાણ.
તો હવે વરરાજાને ફૂકી લ્યો ખાય કા.
ભલે વેવાણ. યે સીતાને તો રાણા રામ રે પધાર્યા, લે લે પાનો તા પેલા પોખણા રે. યે રોબાઈ રાયવણ પોખે પાનો તારો વાયે ગોરી સોહામણા રે.
દાદા ગાલી ચા પથરાવો આપણા વિવાન ખાણામાં. એ દાદા ગાલી ચા પથરાવો આપણા વિવાન ખાણામાં. ઓ ગાલી ચા પથરાવો ને જોશીને તેડાવો. ગાલી ચા પથરાવો ને જોશીને તેડાવો, જોશીલે કમંદાવો આપણા દીવાન ખાણામાં. ઓ દાદા ગાલી ચા પથરાવો આપણા વિવાન ખાણામાં. આ ઓ રાધા તારી યાદમાં દલડું રડે છે મારું, રાધા તારી યાદમાં દલડું રડે છે મારું. એક દીવાનો તારો શ્યામ છે, રુદિયામાં તારું એક નામ છે. ઓ બાલા રુદિયામાં તારું એક નામ છે.
ઓ છેલાજી રે મારી હાટ પાટણથી પટોળા મોંઘા લાવજો. રૂડી રૂડી રે ચુંદલડી લઈ આવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો. ઓ છેલાજી રે મારી હાટ પાટણથી પટોળા મોંઘા લાવજો.
અરે હેજી રે રણજણ કરતો ભમરા ઉડિયો, હેજી રે રણજણ કરતો ભમરા ઉડિયો. અરે ઈ તો જઈ બેઠો કંકુડાના હળને વાણીના ભમરા, દ્રાક્ષ મીઠીને સાકર શરારી.
યો યો સીધરા સાવડા યો સાવડા યો.
હેજી રે આટલા તે ચોખા દાદા સિદ્ધવાળા, હેજી રે આટલા તે ચોખા દાદા સિદ્ધવાળા. હેવા આપણે ઘર સગુણા બનના લગ્ન વાણીના ભમરા, દ્રાક્ષ મીઠીને સાકર શરારી.
હા સાવડા.
મારા બાપ મોગલ તું છો મને બાપ, સમરથ તું સરકાર અમારું, તું છો માને. એ આ મોગલા મોગલા મોગલા, એ આ મોગલા મોગલા મોગલા. તો કદાચ અમારા મંડળના પ્રમુખ શ્રી જયદીપભાઈ આહિરની ફરમાઈશ હોય અને ફરમાઈશને મન દઈને ગાવું હોય ત્યારે આમાં આહિર કુળ યવની ઉપર એ ઓલા હમીર નો હૈયા, પણ દેવકી દેવકી તારો દીકરો. અરે રે ઓલા કંસને હાથે એ માથે મુરલીધરની મેર આહિર લેર કરે. એ માથે મુરલીધરની મેર આહિર લેર કરે.
જુઓ રાજા સાવડા, રાજા સાવડા.
એ માથે મુરલીધરની મેર આહિર લેર કરે. મુરલીધરની મેર આહિર લેર કરે. એ માથે મુરલીધરની મેર આહિર લેર કરે. જય મુરલીધર, જય મુરલીધર, જય મુરલીધર. અરે માને માયા લગાડી મારા વાલા. અરે માને માયા લગાડી રે.
એ મારા હીરો નો ઈષ્ટ દેવ દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. કૃષ્ણ દામોદરમ રામ નારાયણ જાનકી વલ્લભ. કોણ કહે ભગવાન આતે નહીં પાઈ, રામ જૈસે બુલાતે નહીં. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણ જાનકી વલ્લભ. અમારે આ બાજુથી ફરમાઈશ હોય કે દેશભક્તિનું ગીત ગાવાનું હોય ત્યારે. એ દેશ વીર જવાનો કા, એ દેશ વીર જવાનો કા, અલબેલો કા મસ્તાનો કા, इस देश का यारो, इस देश का यारो क्या कहना, इस देश दुनिया क्या कहना। यहाँ छोरी छाती वीरों की, यहाँ छोरी छाती वीरों की, और बोली टपले हीरो की। यहाँ गाते राजे, यहाँ गाते राजे मस्ती में, तू मेहुल अपनी कश्ती में।
देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, इस देश का यारो क्या कहना, इस देश है दुनिया क्या कहना,
જો જો મારા સુધીર સાવડા.
इस देश है दुनिया क्या कहना। આવા લીલા પીળા તારા ને ભરું લીલા પીળા તારા ને ભરું. આવા લીલા પીળા તારા ને ભરું લીલા પીળા તારા ને ભરું. હે અવાલિયા પાટે પધારો તમે રણુ જાના પીર રામ. હે અવાલિયા પાટે પધારો મારા રણુ જાના પીર રામ. આવા દુખી આવે તારા તારે પીરજી, દુખી આવે તારા તારે. જય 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 જય. એ આવા દુખી આવે તારા તારે પીરજી, દુખી આવે તારા તારે.
હે આવે જો તું દર્શન દીધા રે મારા રંગીલા પીર રામદેવ. હે આવા જો તું દર્શન દીધા રે મારા રંગીલા પીર રામદેવ. હે આવા લીલા રે પાટે પધારો મારા રણુ જના પીર રામદેવ, મારા રણુ જના પીર રામદેવ. આમ રામા કહું કે રામ રે, એ તમને મીરા કહું કે પણ જને જને મારે રામ પીર ભેટિયા અરે નર થઈ ગયા છે. મારી આકાશમાં તન દૂધડિયા, મારી આકાશમાં તન દૂધડિયા, મરના કસુરા નરમાયણ દિગપાલ દિગંબર સાથે ડુંગર સાય જય રૂપ નવરાત અને નર ચોસઠ નારી હાથ પટારી તમારી ઈશ્વરી રમણી બકડ વસીએ, ઈશ્વરી રમણી બકડ વસીએ, ઈશ્વરી રમણી બકડ વસીએ, ઈશ્વરી. બોલ રામા પીરની જય, ખોડિયાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જેવો જેવો બાપુ, વાહ સિદ્ધરાજ સાવડા વાહ. વધાવી દો, તાળીથી વધાવો બાપ. ધન્યવાદ વાલા. ભલે ગયા જય હો. તો હા, એટલી ઉંમરમાં કવડી મતી કહેવાય એમ. હે પણ કુવામાં હોય બાપ તો વેડામાં આવે હો ભાઈ, નકર ન થાય. આમ આ બધું અઘરું છે. પણ કહેવાનો ભાવ અર્થ એટલો છે કે ભગવાને એને કૃપા એવી આપી છે, મા ભગવતીએ સરસ્વતી આપી છે. અને સિદ્ધરાજ સાવડા એનું નામ છે. યુટ્યુબ ઉપર સર્ચ મારો તો ઘણા પ્રોગ્રામ એમના હોય છે. પણ કહેવાનો ભાવ અર્થ આજ અમારો મહેમાન બની અને ભાવથી આ મંડળની અંદર સેવા આપતો હોય છે, તો એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું. તો અત્યારે અમારું શ્રી ખોડિયારધામ રામામંડળ ગામ હેડો ડુંગર, તાલુકો વડિયા અને જિલ્લો અમરેલીથી આજ રમતો રમતો બેન સુગુણાના વિવાહ સુધી પહોંચ્યો હોય તો વિધિપૂર્વક નહીં પાત્રને માન આપી પવિત્ર પણ શોકની અંદર બેન સુગુણાના ચાર મંગળ વર્તાવતા હોય તો ચાર મંગળની અંદર અથાશક્તિ જય રામ રીજય જય રુદિયો રીજય વાલા, એ અવશ્ય બેન સગુણાના ચાર મંગળમાંથી એક પણ મંગળ ખાલી નહીં જવા દેતા. કારણ કે બાર બીજના ધણી રણુજાના રામદેવજી મહારાજ એની બેન સગુણા એને સાસરે વળાવી એવી આપણી કોઈ હસ્તી નથી મારા વાલા. પણ ધર્મ ને પરમાર્થના કામકાજ આજે આવા પવિત્ર પણ શોકની અંદર બેન સગુણાના ચાર મંગળ વર્તાવતા હોય તો મામા મોસાળ બની જાજો, કાકા કુટુંબ બની જાજો, માડી જાજો, વીર બની જાજો. ભગવતીએ કાંઈક આપ્યું હોય, આપણા ઈષ્ટદેવે આપ્યું હોય, મા કુળદેવી આપ્યું હોય, દ્વારકાધીશ ધણી જો આપ્યું હોય વાલા, તો અવશ્ય દાન આપજો. જે કાંઈ દાન આપશો, ભંડફાળો આપશો, એ અમારા હેડા ડુંગરની અંદર ગવલી ગાય અને યંછત્ર ચાલુ છે એના લાભ અર્થે નાઈટ છે વાલા. તો ભાવથી દાન આપજો. અહીંથી બેન સુગુણાનું પહેલું મંગળ વર્તાવું છું.